જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ સુંદર મજાનું ભગવાન શ્રી કૃષ્ણનું ભજન કે જે આપણે ક્યારેય નહીં સાંભળ્યું હોય. તો આજે આપણે આ કૃષ્ણ ભગવાનનું ભજન સાંભળી અને કૃતકૃત્યતા અનુભવીશું. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાગે છે વાંસળીને બોલે છે મોર, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. હે વાગે છે વાંસળીને બોલે છે મોર, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. પૂનમનો ચાંદલિયો ઉગ્યો આકાશમાં, પૂનમનો ચાંદલિયો ઉગ્યો આકાશમાં, ઘર ઘરથી ગોપીઓ નિસરી ઉલ્લાસમાં, ઘર ઘરથી ગોપીઓ નિસરી ઉલ્લાસમાં. ધમધમતી ઘૂઘરી ઘમઘમતી ઘૂઘરીનો ગાજે છે ઘોર, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. હે વાગે છે વાંસળીને બોલે છે મોર, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. કાળા કાળા કાન વચ્ચે ગોરી ગોરી સુંદરી, કાળા કાળા કાન વચ્ચે ગોરી ગોરી સુંદરી, અલકાપુરીથી જાણે અલબેલી ઉતરી, અલકાપુરીથી જાણે અલબેલી ઉતરી. સૌને સન્માન આપે જગનો ઠાકોર, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. હે વાગે છે વાંસળીને બોલે છે મોર, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. રૂપેરો રંગ ઢળો ચાંદલીના ચોકમાં, રૂપેરો રંગ ઢળો ચાંદનીના ચોકમાં, રૂપેરો રંગ ઢળો ચાંદનીના ચોકમાં. આનંદ જામ્યો છે આજે ત્રિલોકમાં, આનંદ જામ્યો છે આજે ત્રિલોકમાં. આકાશે સ્થિર થયો ચકોરીનો ચોર, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. હે વાગે છે વાંસળીને બોલે છે મોર, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. દાંડિયાના તાલથી ને પગના ઠમકારથી, દાંડિયાના તાલથી ને પગના ઠમકારથી, ગોપીજન ગીત ગાય ઊંચા ઊંચારથી, ગોપીજન ગીત ગાય ઊંચા ઉચારથી, મીઠો મીઠો ગુંજે છે બંસરીનો શોર. ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. હે વાગે છે વાંસળીને બોલે છે મોર, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. રાધા રાણીને કાન ખેલે ગુલતાનમાં, રાધા રાણીને કાન ખેલે ગુલતાનમાં. દેવોના વૃંદ જોયા આવ્યા વિમાનમાં, દેવોના વૃંદ જોવા આવ્યા વિમાનમાં. દર્શનથી દુઃખ હરે ચિતડાનો ચોર, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. હે વાગે છે વાંસળીને બોલે છે મોર, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. જ્ઞાનીના જ્ઞાનમાં ને શંકરના તાનમાં, જ્ઞાનીના જ્ઞાનમાં ને શંકરના તાનમાં, ભક્તોના તાનમાં ને ગોવિંદના ગાનમાં, ભક્તોના તાનમાં ને ગોવિંદના ગાનમાં. કાળજાની કોર સમો નાચે નંદલાલ, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. હે વાગે છે વાંસળીને બોલે છે મોર, ગોકુળમાં રાસ રમે નંદનો કિશોર. કૃષ્ણ કનૈયા લાલ કી જય.